ભારત પાકિસ્તાનની સરહદ ઉપર આવેલા વાવ તાલુકાના બોર્ડર નજીકના ચોથા નેસડા અને ટડાવ ગામ વચ્ચે અતિ પૌરાણુમાં ભગવતી શ્રી શીતળા માતા ગૌ નંદી તીર્થધામ ટડાવ ખાતે ભવ્ય લોક ડાયરો યોજાયો. શ્રી શીતળા માતા ગૌ નંદી તીર્થધામ ટડાવ ખાતે ભવ્ય લોકમેળો યોજાયો. ભારત પાકિસ્તાનની સરહદ ઉપર આવેલા વાવ તાલુકાના બોર્ડર નજીકના ચોથા નેસડા અને ટડાવ ગામ વચ્ચે અતિ પુરાણુમાં ભગવતી શીતળા માતાનું ધામ આવેલું છે, જે ધામમાં પદ્મેદા સંચાલિત પરમ પૂજ્ય શ્રી દત્ત શરણાનંદજી બાપુની અસીમ કૃપાથી ચોથા નેસડા, ઉમેદપુરા, ટડાવ, ચોટીલ, હરિપુરા, રાબદીતર, બાલુંત્રી, કારેલી સહિત ગામોના સહિયારા પ્રયાસથી ગુજરાતમાં સૌથી મોટું ગૌનંદી શાળા બનાવવામાં આવી હતી, જેમાં ભાગવત સપ્તાહનું પણ આયોજન કરાયું હતું. ભાગવત સપ્તાહમાં રોજિંદા હજારોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડે છે અને કથાનું રસપાન સાથે ભોજન પ્રસાદી લે છે, યથાશક્તિ પ્રમાણે દાનની સરવાણી કરે છે. જે ગૌ નંદી તીર્થધામમાં ગત શનિવારની રાત્રે અગિયાર વાગ્યાથી કરીને સવારમાં ચાર વાગ્યા સુધી ગુજરાતના નામકીન કલાકાર દેવાયત ખવડ, ભજનીક જયમતભાઈ દવે, સાહિત્યકાર પરબતભાઈ રાવલ, લોકગાયક નીતિન બારોટ, મહેશ બારોટ, શ્રવણસિંહ સોઢા દ્વારા ભક્તિ સાથે લોકગીતો, લોક સાહિત્ય જેવી રમઝટ બોલાવતા હજારોની સંખ્યામાં ઉમટી પડેલા ડાયરના ભક્તો દ્વારા ડાયરાના ગીતો સાંભળીને લાખોની સંખ્યામાં દાનની રૂપિયાની સરવાણી કરતા કલાકારો પણ ગદગદી ઉઠ્યા હતા. જોકે આ કાર્યક્રમમાં આજુબાજુ ગામના લોકો, લાખો લોકો ઉમટી પડ્યા હતા.